હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 નું બદલાયેલ ગુજરાતીનો પાઠ 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, વાતચીત. સવાલ 1, કઈ વાત કે પ્રસંગ તમને ગમ્યા? કેમ? વાર્તા શોધતા મેઘાણી હતાશ થયા ત્યાં ઢેલી બહેન મેરાણી મળ્યા. પોણી રાત જાગીને તેમણે મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો ને કાન સાંભળતા રહ્યા. ઢેલી બહેનનો આતિથ્ય સત્કાર. પોતે હેઠે બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, હા, તમે અહીં ઉપર બેસો, નહીંતર હું નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હીરબાઈનો. એક પ્રસંગમાં ઢેલી બહેનનું આતિથ્ય ને મેઘાણીભાઈના માનવીય વિવેક, તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય. સવાલ 2, કવિ કે લેખક કોને કહેવાય? પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને તેને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવનચરિત્ર વગેરે. સવાલ 3, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. મને યાદ હોય તે કવિ અને લેખકના નામ હું લખું છું. વિદ્યાર્થી મિત્રો, તમને યાદ હોય તે કવિ અને લેખકના નામ લખી શકો છો. મારા પ્રિય લેખકો જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, યશવંત મહેતા, ઈશ્વર પરમાર વગેરે. મારા પ્રિય કવિઓ ત્રિભુવન વ્યાસ, સુરેશ દલાલ, રમેશ પારેખ, ચંદ્રકાંત શેઠ વગેરે. સવાલ 4, તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેવા કે તમને નવી કવિતા કે નવો લેખ લખવાનો વિચાર કેવી રીતે આવે છે? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો? તમને ભગવાન લખાવે છે? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો છો? તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે?
5. એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? જવાબ, બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. 12એક વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળી ગઈ. 6. તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવ છે? કુદરતી જગ્યાઓમાં ફરતા મને લાગ્યું છે કે આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી ચૂક્યા છે. આપણે ત્યાં જઈએ, કચરો ઠાલવતા જઈએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા, પાણીને આપણે દૂષિત કરી મૂક્યા છે. 7. તમને કે તમારા ભાઈ કે બહેન કે મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે છે. હું ખાસ કરીને નદી કિનારેથી કે પથરાળ પ્રદેશોમાંથી જુદા જુદા કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્રમૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહ પોથી તૈયાર કરું છું. 8. હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. નોંધ: હજારો વર્ષની જૂની અમારી પંક્તિઓ ગીત મેળવીને ઝવેરચંદ મેઘાણીએ જે રીતે ગાયું છે તે રીતે સાંભળીને ગાવાનો પ્રયત્ન કરવો. કામ છે કે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. 1. લોક સાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. બીજું, શૌર્ય, સ્વાર્પણ, ત્યાગને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. પ્રશ્ન ક્રમ 2. એ સિંધુડો જપ્ત થયો, બાળપણના સંગી હતા સુધીનો પાઠ મનમાં વાંચો. પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું. તે પ્રમાણે વાક્યની સામે ખરું કે ખોટું કરો. હવે આપણે વાક્યોની ખરા ખોટાની સમજ લઈએ. 1. સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. સાચું. ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા.
સાચું. ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા. સાચું. પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. સાચું. ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. સાચું. મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે. ખોટું. હીરબાઈ, આલેખ કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સતદેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા. સાચું. ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. ખોટું. પ્રશ્ન ક્રમ 3. નીચે આપેલા વાક્યો વાંચીને એ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. અહીં વાક્યો આપેલા છે, એ વાક્યો વાંચવાના છે. ત્યારબાદ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોનો અર્થ શું થશે તે કૌંસમાં આપેલા શબ્દોમાંથી શોધવાનો છે અને એ સાચા જવાબની નીચે લીટી કરવાની છે. આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવું કહ્યું, પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. આ વિધાનમાં બુલંદ શબ્દની નીચે લીટી કરેલી છે. બુલંદ શબ્દનો અર્થ થશે મોટા અવાજે. 2. તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. વિકરાળ એટલે ભયાનક. 3. ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. ખમીરવંતો એટલે જોશીલો. જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. આકાંક્ષા એટલે તીવ્ર ઈચ્છા. ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. હાકોટા એટલે કે બૂમો. પ્રશ્ન ક્રમ 4. વાક્ય વાંચી આપેલ શબ્દના સાચા અર્થની સામે ખોટું કરો. અહીં વાક્યો વાંચવાના છે, ત્યારબાદ આપેલા શબ્દના સાચા અર્થની સામે ખોટું કરવાનું છે. 1. રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાનો ચઢાવે છે. પાનો ચઢાવવો એટલે કે શાબાશી આપવી, પૌષ્ટિક ભોજન આપવું, પ્રોત્સાહન આપવું. પ્રોત્સાહન આપવું ઉપર ચોકડી કરેલી છે. પાનો ચઢાવવો એટલે કે પ્રોત્સાહન આપવું. 2. મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરાતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. જપ્ત કરવું એટલે કે લઈ લેવું, બળજબરીથી લેવું, લૂંટી લેવું. જવાબ છે બળજબરીથી લેવું.
3. મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. ખજાનો ખોલવો એટલે કે મોટો પટારો ખોલવો. 4. અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. આંખમાં પાણી આવવું એટલે કે આંસુ નીકળી આવવા. પ્રશ્ન ક્રમ 5, પ્રશ્નોના જવાબ આપો. સવાલ 1, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? જવાબ, મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તેમજ રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. 2. લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? જવાબ, લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. સવાલ 3, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? જવાબ, ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી હતી. પહાડ ભેદંતી નદીઓ, એના ઊંડા ધરા અને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા. 4. ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જવાબ, જેમ ગાય વાછરડુંને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઊંચી ભેખડો, વસમો વાંકડો ઘૂમટો તાણીને વહેતી ગૌમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. 5. વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? જવાબ, વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકોમાં ઝવેરચંદ મેઘાણીએ બાળકો અને કિશોરો માટે લખેલા સુંદર ગીતો આપેલા છે. આ ગીતો સૌને ગમી જાય એવા છે. પ્રશ્ન ક્રમ 6, કારણ લખો. ઉદાહરણ તરીકે ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોકસાહિત્યવાળો કહ્યા હતા, કારણ કે તેમણે લોકસાહિત્યને શોધી શોધી નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોકસાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું.
1. સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી, કારણ કે રાજ અંગ્રેજોનું હતું. એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડોના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. 2. ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો, કારણ કે ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરીને વિદ્યાર્થી સંઘે તે ગાય. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચનાનો શોખ વધતો ગયો. 3. ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું, કારણ કે ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એણે કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. 4. કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું, કારણ કે કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછળિયાળા વાળ અને મર્દાનગી ભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. 5. મેઘાણી બારોટ, ચારણ, ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા, કારણ કે કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. પ્રશ્ન ક્રમ 7. મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવો. પેલું આવશે, સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે. એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. ત્યારબાદ જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. લોકો વાત કરે તે નોંધ લે. ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. મળેલી વાત પરથી વાર્તા બનાવે. આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેમની ચોપડી છપાવે. પ્રશ્ન ક્રમ 8. કોષ્ટકમાં વિગતો ઉદાહરણ મુજબ લખો. અહીં કોષ્ટકમાં ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે વિગતો લખવાની છે. વર્ણનની વિગત, ઝવેરચંદ મેઘાણી તમને પ્રભાવશાળી લાગતા સ્ત્રી કે પુરુષ વિશે લખવાનું છે. પહેરવેશ છે ઝવેરચંદ મેઘાણીનો બેંગ્લોરી ઘાટની ટોપી, શારીરિક દેખાવ છે ભીનોવાન, સ્વભાવ તેમનો શરમાળ, આપેલું નામ છે વિલાપી અને વિશેષતા છે લોક સાહિત્યવાળા. જેવી રીતે ઝવેરચંદ મેઘાણી વિશે લખ્યું છે એ જ પ્રમાણે રાજા રામમોહન રાય વિશે લખીએ છીએ. લાંબો કોટ, લાંબા વાળ, ઉપર ગોળ બાંધેલી પાઘડી, ગંભીર છતાં તેજસ્વી આંખો, સારી એવી ઊંચાઈ, રૂઆબદાર વ્યક્તિત્વ, સ્વભાવ તેમનો સત્યનિષ્ઠ માનવતાવાદી સ્વભાવ. આપેલું નામ છે તેમનું સમાજ સુધારક અને રાજા. તેમની વિશેષતા છે સતી પ્રથા નાબૂદી, બ્રહ્મ સમાજ સ્થાપક, અસ્પૃશ્યતા નાબૂદી. પ્રશ્નક્રમ 9. ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન 100 શબ્દોમાં કરો. ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1896ના રોજ ચોટીલામાં થયો હતો. એમના પિતાનું નામ કાળીદાસ હતું ને માતાનું નામ ધોળીબાઈ હતું. પિતા પોલીસ જમાદાર હતા. એમની નોકરીને કારણે અનેક ગામોમાં બદલીઓ થતી રહી. મોટાભાગની બદલીઓ ડુંગરાળ પ્રદેશોના ગામોમાં થઈ, તેથી ઝવેરચંદનું બાળપણ પહાડી પ્રદેશમાં વીત્યું. પોતે પહાડનું બાળક તરીકે ઓળખાવામાં ગૌરવ લેતા. 12એક વર્ષની કિશોર અવસ્થાએ જ એમણે કાવ્ય લખ્યું હતું. ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. પોશાક અને દેખાવને લીધે સૌનું ધ્યાન ખેંચાયું. લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનો છોગું રાખી બાંધેલો ફેટો, બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર, બેઠી દડીનું શરીર, ભીનોવાન, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુચ્છળિયાળા વાળ અને મર્દાનગી ભરી ચાલવાની છટા. કોલકાતા ગયેલા ત્યારે ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થવાથી તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી. કોલકાતાથી પાછા આવ્યા. લોક સાહિત્ય એકઠું કરવામાં પોતાનું જીવન કાર્ય દેખાયું. દુષ્કર કામ જીવન નિષ્ઠાથી કર્યું. ઢેલી બહેન, ચારણ કન્યા, હીરબાઈના પ્રસંગો પ્રેરણાદાયી છે. એ સિવાય જટો હલકારો, કાનિયો ઝાંપડો ને આપા સાદુળ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ કેટલા ખમીરવંતા પાત્રો એમની કલમે અવતાર પામ્યા, જેમાં સૌરાષ્ટ્રની રસધાર એક અનોખો કથા સંગ્રહ છે. આવા હતા આપણા રાષ્ટ્રીય શાયર મેઘાણી. પ્રશ્ન ક્રમ 10. તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારા વિસ્તારમાં બોલાતા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય લખવાનું છે. જેમ કે ક્યાંનું ચ્યાં, ખેતરનું શેતર, નિશાળનું નેહાર, રકાબીનું અડાળી.
કેટલાક તળપદા શબ્દો અને કેટલાક વાક્યો. સૌપ્રથમ શબ્દો જોઈએ. ભાતું એટલે કે ભોજન, વરતવું એટલે કે ઓળખવું, ભોં એટલે ભય, ઈવો એટલે તેવો, લાખ એટલે મરોડ, ઈવડા એટલે કે એવડા, ઓંબ એટલે કે આમ, હેઠે એટલે કે નીચે, બુઢો એટલે કે ઘરડો, હાવજ એટલે સિંહ, આસ્તે એટલે ધીરે, મગતરા એટલે મચ્છર, પોખ એટલે બૂમ, કોરું એટલે સૂકું. હવે વાક્યો જોઈએ. ચારના ક્યાં જોતા એટલે કે ક્યારના ક્યાં ગયા હતા. હું તો નહીં આવું એટલે હું તો નહીં આવું. ઓમનો આય તન આલું, આમ આવ તને મેથી પાક આપું. બુન મન તોય ચોય ગમતું નહીં. બહેન મને તો ક્યાંય ગમતું નથી. હેડો હવ એ તો આપવું અહ તો આવહી. ચાલો હવે એ તો આવવું હશે તો આવશે. પ્રશ્ન 11. કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. અહીં કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે. સાવજ, રોળકોળ, હોંકારા, વોડકી, ભાઈ, નેસ અને ડાંગ. આ ગદ્યખંડ પૂરો કરવાનો છે. અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો. રોળકોળ હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું. તેવામાં હોંકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગામની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.